દાહોદ નગરપાલિકાએ શહેરી વિસ્તારમાં આવેલ મિલકતોના બાકી નીકળતા ટેક્સની ભરપાઈ કરવા કડક વલણ અપનાવી મિલકતદારો સામે લાલ આંખ કરી કાર્યવાહી હાથ ધરતા વીતેલા 24 કલાકમાં 16 જેટલી દુકાનોને સીલ મારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. દાહોદ નગરપાલિકા પોતાનું સ્વભંડોળ મજબૂત કરવા કમર કસી છે, જેના પરિણામ સ્વરૂપ શહેરી વિસ્તારમાં આવેલી મિલકતદારો દ્વારા અવારનવાર નોટિસો ફટકારતા બાકી નીકળતા ટેક્સની ભરપાઈ કરવા માટે ગલ્લા-તલ્લા કરતા આખરે દાહોદ નગરપાલિકાએ કડક વલણ અપનાવી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ગઈકાલે પડાવ વિસ્તારમાં આવેલી ચાર દુકાનોના ટેક્સની ભરપાઈ ન કરતા દુકાનોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ આ કામગીરી બીજા દિવસે પણ યથાવત રહેવા પામી હતી, જેમાં ગોદી રોડ ખાતે આવેલા નૂર સ્ક્વેર હાઈરાઇઝ બિલ્ડિંગમાં બીજા માળે 12 જેટલી દુકાનોને સીલ મારતા પાલિકા દ્વારા ચકચાર મચી જવા પામી છે. પાલિકાના સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આવનારા સમયમાં પાલિકા તંત્ર જે મિલકતદારોને એનઆરપીની ભરપાઈ ન કરેલી હોય તેમની પણ મિલકત સીલ કરવાની કામગીરી હાથ ધરશે તેમ જણાવ્યું હતું. ત્યારે પાલિકા દ્વારા ઓચિંતી કામગીરી હાથ ધરતા કેટલાક મિલકતદારો દ્વારા બાકી નીકળતા ટેક્સની ભરપાઈ કરવા માટે દોડધામ કરતા હોવાનું દેખાઈ આવ્યું હતું.